ચાલો મિત્રો, બધા મિત્રોને જય માતાજી. અને આજે છે હોળી, તો સૌ પ્રથમ તો બધાને હોળીની શુભ શુભકામનાઓ, હેપી હોળી અને હેપી ધૂળેટી. તો આજે અમે જઈ રહ્યા છીએ ખોડિયાર મંદિર, હાલીને પગપાળા જઈ રહ્યા છીએ અને તો તમને આગળ બધું દેખાડશું અને ખોડિયાર માના દર્શન પણ કરાવશું અને વિડીયો ઠેઠ છેલ્લે સુધી જોજો. ખાઓ ખાઓ, ખાધે કાંઈ ખૂટી ના જવાનું, ભૂખ ભેગા કરવાના.
મને નહીં, આને લેવાનો.
ના ના, બધાય લેવા.
તમારે સારું ચડાવી દો.
થાળી ખાલી.
થાળી ખાલી કરી દો.
આ
તો વિડીયો ઠેઠ સુધી જોઈજો, હજી તમને ખોડિયાર માના દર્શન કરાવશું. જો આ ડુંગળી આવી આખે આખી, આ ફાફડી અને આ કાસા મરચા. ખાઓ તમે, તમારે હાલવાની મજા આવે.
આ ગંડેરા.
જો આ કંડેરા ખાલી દેખાડે. તો મિત્રો, મામાદેવના મંદિરે આપણે પહોંચી ગયા છીએ અને ચિત્સર વરતેજ રોડ માથે આ મામાદેવ આવે છે. એ મામાદેવ જો પોરો ખાવા બેઠા છે બધા. તો મિત્રો, આપણે આવી ગયા છીએ રાજપરા ખોડિયાર મંદિર. જો આ
રાજપરા હો પાછા.
ખારા રાજપરા, ખારા રાજપરા.
લાય નિહારી રહ્યા છે અત્યારે.
આ ભાઈનું નામ તમને કોઈને ખબર છે?
ભોળાભાઈ.
તો ખોડિયાર મંદિર આવી ગયા છીએ, જો. ખોડિયાર મંદિર તળાવ છે ને, એ આ તળાવ છે.